નમસ્તે. પેડાગોજી ઇનોવેટિવ પ્રોગ્રામ અંતર્ગત કલ્યાણપુરા ખે પ્રાથમિક શાળા, તાલુકો ખેરાલુ તરફથી બાળકો, શિક્ષકો અને આચાર્ય દ્વારા એક ઇનોવેટિવ પ્રોગ્રામ રજૂ કરીએ છીએ. મારું નામ ચૌધરી આશીષ મહાદેવભાઈ છે. હું સદર શાળામાં મુખ્ય શિક્ષક છું અને ગણિત વિજ્ઞાન વિષય ભણાવું છું. મેં ખાસા સમયથી એક વસ્તુ નોંધી હતી કે બાળકો પર્યાવરણ અને વિજ્ઞાનના અમુક બાબતો પ્રત્યે સતત ઉદાસીનતા સેવતા હતા. હું કોઈ વસ્તુને સમજાવું તો સમજે ખરા, એક બે દિવસ સમજે, પછી એને દૂર ભાગે. મેં એ વસ્તુ પણ માર્ક કરી કે બાળકો રિસેસમાં કે નવરાશના સમયમાં મોટા ભાગનો સમય મારી શાળાના બગીચામાં પસાર કરતા હતા. મારી શાળાનો બગીચો ખૂબ સુંદર છે, વિદ્યાર્થીઓને ત્યાં રહેવું ગમે છે. તો મેં પર્યાવરણ વિષયને શાળાના બગીચા સાથે જોડી દીધો અને ઘણા બધા લગભગ 20એક જેવા ટોપિક, જેમ કે એસિડ વર્ષા, હવાનું પ્રદૂષણ, ડેમની ઉપયોગિતા, ગ્રીનહાઉસ અસર, આવા ઘણા બધા ટોપિક, ઇકો ક્લબ એટલે શું, આ બધા ટોપિકને જોડી દરેક વૃક્ષ સાથે એક ચાર્ટ જોડી દીધો અને વિદ્યાર્થીઓમાં એ ભાવના કેળવી કે નવરાશના સમયે જ્યારે આપણે રમતા હોઈએ તો રમતા રમતા એ બધા ઝાડની આજુબાજુ બેસે અને ઝાડમાં લગાવેલા ચાર્ટનો અભ્યાસ કરે. તો એ ચાર્ટનો અભ્યાસ કરવાથી જે તે વિષયમાં તેમને રસ પડવા લાગ્યો, મારી જોડે પ્રશ્નો લઈને આવવા લાગ્યા અને એની ચર્ચા પોતાના સહાધ્યાયી મિત્રો અને પ્રાર્થના સભામાં પણ કરે છે. ચાલો, હું તમને મારી સાથે મારા પર્યાવરણ વિભાગની સફરે લઈ જાઉં છું. નમસ્કાર. આપણે હવે પર્યાવરણ વિભાગની સફરે જઈ રહ્યા છીએ. અહીંયા તમે જે બાળકોને બેઠેલા જુઓ છો, આ બાળકોએ આ ઇનોવેટિવ પ્રોગ્રામમાં ખૂબ સહકાર આપ્યો છે. શરૂઆત જ એમના દ્વારા થઈ એવું કહીએ તો ખોટું નથી. ચાલો, હું તમને વધુ ડિટેલપૂર્વક બતાવું. અહીં તમે જોઈ શકો છો, આ વૃક્ષ ઉપર એક ચાર્ટ લગાવેલો છે, આ વૃક્ષ ઉપર એક ચાર્ટ લગાવેલો છે. એવી રીતે તમે જ્યાં જ્યાં નજર કરશો ત્યાં ત્યાં બધા જ વૃક્ષો ઉપર તમને ચાર્ટ લગાવેલા જોવા મળી શકે છે.
અહીં જેમ કે હવાનું પ્રદૂષણ લગાવેલું છે, પાછળની બાજુ ગ્રીન હાઉસ અસર લગાવેલી છે, પાછળની તરફ પૃથ્વી પરનું હવામાન લગાવેલું છે, પર્યાવરણ મિત્ર લગાવેલા છે. જેટલા આસોપાલવના વૃક્ષ છે, જેટલા અમારી જોડે અવેલેબલ વૃક્ષો છે, એ બધા જ વૃક્ષો પર અમે ચાર્ટ લગાવ્યા છે. ચાલો હું તમને મારી પર્યાવરણ ક્લબના વિદ્યાર્થીઓ સાથે રૂબરૂ કરાવું. તમે જોઈ શકો છો અહીંયા કેટલાક વિદ્યાર્થીઓ બેઠા છે. આપણે તેમનો પરિચય મેળવીએ. તમારું નામ શું છે?
ઠાકોર કોમલ ભૂપતજી.
કોમલબેન, આ પર્યાવરણ ચાર્ટ જ્યારથી લાગવા લાગ્યા એનાથી અને એના પહેલાથી તમારા પર્યાવરણ વિશે કોઈ ફરક આવ્યો ખરો? બરાબર. તમે રિસેસના સમયે રમવાની સાથે સાથે ચાર્ટ જુઓ છો અને એ ચાર્ટનો અભ્યાસ કરી અને બીજા વિદ્યાર્થીઓને જણાવો છો? સરસ. અહીં હું તમને એક વિદ્યાર્થીની ઓળખાણ કરાવીશ, અર્જુન અને આશિફ. આ બંને વિદ્યાર્થીઓનું સૌથી આમ પ્રિય કામ કહી શકીએ તો એ બગીચામાં પાણી કે બાગકામ કરવાનું હોય તો એમને વધુ ગમે છે. તો મેં એવું વિચાર્યું કે એ જો બગીચામાં રહેતા હોય, સાથે સાથે હાજર હોય ત્યાં સુધી કોઈ ચાર્ટનો અભ્યાસ કરે તો એ સબ્જેક્ટને પણ તેઓ સારી રીતે સમજી શકે છે. આવો હવે આપણે અમારા પર્યાવરણ ક્લબના મુખ્ય વિદ્યાર્થી સાથે એક ટૂંકો સાક્ષાત્કાર કરીશું. નમસ્તે, તમારું નામ શું છે?
મારું નામ ઠાકોર નિશા આશીષજી છે.
નિશા, તમે પર્યાવરણ મિત્ર તરીકે તમારી શાળામાં એક ખૂબ સરસ ફરજ બજાવી રહ્યા છો. તમારી સાથે જે વિદ્યાર્થીઓ જોડાયા છે એ વિદ્યાર્થીઓ જોડ્યા પહેલા તમને આ વિચાર કેવી રીતે આવ્યો હતો?
જ્યારે અમે પહેલાં રિસેસમાં રમતા હતા ત્યારે શિક્ષકે અમને ભેગા કરીને બેસાડ્યા અને કહ્યું કે તમને રમવા સાથે ભણાવવામાં આવે તો.
બરાબર, એટલે કે રમવા સાથે ભણવાનું મળે તો તમને ગમે. તો તમે અત્યારે જ્યારે રિસેસમાં રમો છો, વૃક્ષોની આજુબાજુ બગીચામાં ઠંડક છે, તો આ જે ચાર્ટ છે, આવા ચાર્ટ શાળામાં બે ચાર જ લગાવેલા છે કે દરેક વૃક્ષ ઉપર લગાવેલા છે?
દરેક વૃક્ષ ઉપર લગાવેલા.
શું તમે દરેક વૃક્ષના ચાર્ટનો અભ્યાસ કરો છો?
હા, દરેક વૃક્ષના ચાર્ટ સાથે અભ્યાસ કરીએ છીએ.
તમે અભ્યાસ કરો છો પછી એ ચાર્ટનો અભ્યાસ તમે બીજા વિદ્યાર્થીઓ સાથે કરો છો કાં તો એમને પ્રેરણા આપો છો કે કરવો જોઈએ?
હા.
તમે મને એવા બે વિદ્યાર્થીઓના નામ કહી શકો કે જેમને તમે સમજાવ્યું હોય કે આપણે અભ્યાસ કરવો જોઈએ?
હા.
કયા વિદ્યાર્થીઓ છે?
નિકિતા અને અર્જુન.
નિકિતા અને અર્જુન. અર્જુનભાઈ પેલા બાગાયતીવાળા, બરાબર. એમને ચાર્ટનો અભ્યાસ કરવાનો તમે ખૂબ પ્રયત્ન કર્યો. ખૂબ સરસ. નિશાબેન, ચલો છેલ્લો સવાલ. એવું ક્યારે બને છે કે તમને આમાં પૂરતું સમજણ ન પડે તો તમે મારી જોડે તો આવો જ છો, મારા સિવાય મોબાઈલમાંથી કોઈ વસ્તુ વિશે શીખવાનો પ્રયત્ન કરેલો તમે?
હા, કરેલું.
બરાબર. તો તમે જોઈ શકો છો કે મારી શાળામાં જે રીતે પર્યાવરણ અને વિજ્ઞાનના વિષયોને આવરીને બગીચાને જ એક પર્યાવરણ લેબ અમે બનાવી છે, એવી રીતે આપ પણ આપણી શાળામાં જો પર્યાવરણ લેબ આ રીતે બનાવો તો ખૂબ સરસ પરિણામ આવી શકે છે અને મારી શાળાનું પરિણામ આપની નજર સમક્ષ છે. મારા બાળકો રિશેષમાં રમવાની સાથે સાથે આ અભ્યાસ કરે છે અને એમના ઘણા બધા કોન્સેપ્ટ ક્લિયર થાય છે. અસ્તુ.